વિરમગામ-તાલુકાના ધાકડી ગામમાં ભજન બંધ કરાવવા બાબતે સમજાવવા જતા હુમલો કરાયો, બે લોકો ઇજાગ્રસ્ત, ચાર લોકો સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી. વિરમગામ-તાલુકાના ધાકડી ગામમાં ભજન બંધ કરાવવા બાબતે સમજાવવા જતા આરોપીઓ દ્વારા કુહાડી, લાકડી તેમજ પથ્થરો વડે માર મારતા બે લોકો ઇજાગ્રસ્ત થયા હતા. તેમજ બોલાચાલી બાદ ધમકીઓ આપવા મામલે સમગ્ર મામલે કંચનબેન ગુલાબભાઈ ઠાકોર રહે ધાકડી નાઓએ આરોપી ચેતનભાઈ રમેશભાઈ ઠાકોર, પ્રકાશભાઈ રમેશભાઈ ઠાકોર, શારદાબેન રમેશભાઈ ઠાકોર, રમેશભાઈ નાથાભાઈ ઠાકોર તમામ રહે ધાકડી સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે.